જય સ્વામિનારાયણ. વડતાલ સંસ્થાના મિત્રો, સેવણી ગામની અંદર આવેલું આ સ્વામિનારાયણનું મંદિર આપ જોઈ શકો છો. એક નવા મંદિરના નિર્માણ. હાલો હાલો. જય સ્વામિનારાયણ. સેવણી ગામની અંદર આવેલું આ સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. ગામનું નામ સેવણી. પ્રાણ પ્રતિષ્ઠા 2053 મહા સુદ બારસ, તારીખ 12/2/1997. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. તો નવા મંદિરના દર્શન થતા રહેશે તમારી સમક્ષ. આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. નીલકંઠ વર્ણી. આ ગામની અંદર આવેલું છે મંદિર, સેવણી ગામની અંદર. તો આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ મિત્રો.